નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે આવી પહોંચ્યા છે કૈલાસ ફાર્મ ખાતે. કૈલાસ ફાર્મ કદાચ નવું લાગશે કે નવસારી લાઈવની ટીમ કૈલાસ ફાર્મમાં શા માટે? તો આપને જણાવી દઈએ કે એકવીસ તારીખથી, જી હા, એકવીસ તારીખથી અતિરુદ્ર યજ્ઞ જે ખરો, જે લાલવાણી પરિવાર કરી રહ્યું છે, અતિરુદ્ર યજ્ઞની તૈયારીઓ કેવી ચાલી રહી છે એનો આખરી ઓપ, કારણ કે માત્ર હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે આ અતિરુદ્ર યજ્ઞ કે જેના ભૂતોના ભવિષ્યથી આપણા વિસ્તારની અંદર થવા જઈ રહ્યો છે અને જે સંદર્ભે લઈ અને સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આપ જોશો એ પ્રમાણે વિવિધ આકૃતિની અંદર કુંડો બનાવવામાં આવ્યા છે. આ જે યજ્ઞકુંડ હોય છે એ યજ્ઞકુંડની અંદર આપ જોશો તો એની અંદર ગોળ છે, ચોરસ છે, ત્રિકોણ છે, અર્ધચંદ્રાકાર છે, ચંદ્રાકાર છે અને એ જ પ્રમાણે અલગ અલગ ષટકોણથી માંડી અને અષ્ટકોણ સુધીના જે યજ્ઞો કુંડો બનાવવામાં આવ્યા છે. યજ્ઞકુંડોની અંદર યજ્ઞશાળાની એક માપ હોય છે, એ માપ પ્રમાણે આ કુંડો બનાવવામાં આવતા હોય છે. આખી જ યજ્ઞશાળા જે ખરી એ છાણથી લીપવામાં આવી છે. તમામ યજ્ઞશાળાની આજુબાજુનો વિસ્તાર જે ખરો એ યજ્ઞ શરૂ થતાની સાથે જ આમ જનતા માટે એને નિષેધ, એટલે કે એની અંદર એન્ટ્રી મળશે નહીં. એની અંદર જે ભૂદેવો હશે એ ભૂદેવોની સાથે જે યજમાન છે, જે ફોટોગ્રાફર છે, જે સાઉન્ડ ઓપરેટર છે, તમામે તમામની પાસે દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત કરાવવામાં આવશે. દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત થયા બાદ જ આ યજ્ઞશાળાની અંદર તેઓ પ્રવેશી શકશે. આપ જોશો એ પ્રમાણે ખૂબ મોટી સંખ્યાની અંદર યજ્ઞશાળાની જે માપ હોય છે, માપ પ્રમાણે યજ્ઞશાળા બનાવવામાં આવી છે. એની અંદર બધી પીઠો બનાવવામાં આવી છે અને પીઠોની સાથે બધા કુંડો બનાવવામાં આવ્યા છે અને સાથે જ તમામ કુંડ જે ખરા એ તમામ ખનન કુંડ, જી હા, આ શાસ્ત્રની અંદર ખનન કુંડ એટલે કે જે કુંડ હોય છે એ જમીન લેવલથી ઊંડું કરવામાં આવે છે અને આ ખનન કુંડ કહેવામાં આવે છે. અને આ તમામ કુંડો જે ખરા એ કુંડની અંદર જો આપને વર્ણવવામાં આવે તો યજમાન જે હોય છે, જે યજમાન બેસવાના હોય છે, યજમાનના હાઇટ પ્રમાણે આ કુંડો બનાવવામાં આવે છે. એટલે કે તમારી શરીર જે ખરું એ શરીરની જે હાઇટ ખરી, આપની જે ઊંચાઈ ખરી, ઊંચાઈને ધ્યાનમાં લઈને બનાવવામાં આવતા કુંડો હોય છે. તમામ કુંડોના શેપ જુદા છે. આખી યજ્ઞશાળા બનાવવામાં આવી છે. આ પરિવાર માટેની યજ્ઞશાળા બનાવવામાં આવી છે. તો આ બીજી બાજુ આપ જોશો તો જે ગ્રામજનો માટે કે અન્ય ભક્તજનો માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે એમના માટેથી અલગની આ ફાળવણી કરવામાં આવી છે. અને એ જે ખરા એ આ દિશાની અંદર, એટલે કે આ બાજુએ એ આમ જનતા જે ખરી, જે નિયત મહેમાનો છે, જે નિશ્ચિત કરેલા મહેમાનો છે, મહેમાનો જ માત્ર જેમણે અગાઉથી વિનામૂલ્યે નામ નોંધાવ્યા છે એમને બેસાડવામાં આવશે. તો આ કૈલાસ ફાર્મ છે ને કૈલાસ ફાર્મની અંદર અત્યારે તો ખૂબ જ જોરમાં તૈયારીઓ ચાલી રહી છે.
તમે જોશો એ પ્રમાણે કે અત્યારથી જ બધી વ્યવસ્થાઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. આખી યજ્ઞશાળા બનાવવામાં આવી છે. યજ્ઞશાળા જે ખરી એ ચોરસ માપમાં હોય છે, જેના ચાર દ્વારો હોય છે. ચાર દિશાની અંદર ચાર દ્વારો આવરી લેવામાં આવ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સંપૂર્ણ બાંબુ વાંસ અને જે ઘાસથી બનાવવામાં આવેલી છે, તેમજ નીચેનું લીપણ જે ખરું એ પણ ગાયના છાણથી કરવામાં આવ્યું છે અને આખી યજ્ઞશાળાને લીપીને એકદમ સુંદર અને સ્વચ્છ બનાવી દેવામાં આવી છે. અને એક દિવસના બાદ એટલે કે એકવીસમી તારીખથી, આજે ઓગણીસમી તારીખ છે અને એકવીસમી તારીખથી જે ખરું અહીંયા યજ્ઞની શરૂઆત થવા જઈ રહી છે. બધી પીઠો બનાવવામાં આવી છે અને પીઠોની સાથે યજ્ઞકુંડ બનાવી દેવામાં આવ્યા છે. આપ જુઓ છો એ સેન્ટરમાં મધ્ય કુંડ જે ખરો એ મુખ્ય કુંડ છે અને એ ત્રણ પરિધનો તમામે તમામ જે કુંડો બનાવવામાં આવ્યા છે ત્રણ પરિધના બનાવવામાં આવ્યા છે. પીઠો જે ખરી એ પીઠો પણ ત્રણ પરિધની બનાવવામાં આવી છે. નોર્મલી એમ કહેવાય છે શાસ્ત્ર મુજબ કે ભાઈ ગળી ગેરું ચૂનો, ગળી એટલે મહાદેવનું પ્રતીક છે, ગેરું એટલે કે વિષ્ણુનું પ્રતીક છે અને ચૂનો એટલે બ્રહ્માનું પ્રતીક છે. અને આમ કરી બ્રહ્મા વિષ્ણુ મહેશની આ ગણતરી રાખી અને આ કલર કરવામાં આવ્યા છે. યજ્ઞશાળા ચારે ફરતેથી ખુલ્લી રાખવામાં આવી છે. યજ્ઞશાળાની અંદર ગાયનું લીપણ કરવામાં આવ્યું છે, વાંસ અને ઘાસનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બંબુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને બીજી બાજુ તમને દર્શાવીશું તો આ યજ્ઞની અંદર હોમવા માટે લાકડાઓ પણ, જી હા, કારણ કે લાકડાની જરૂર પડે છે તો લાકડાઓ પણ ખૂબ મોટા પ્રમાણમાં લાવી અને મૂકી દેવામાં આવ્યા છે. આ સૂકા લાકડા છે અને સૂકા લાકડા હોમની અંદર મૂકવામાં આવે છે. તો આ પ્રમાણે તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અને જ્યારે પણ નવસારીની અંદર કોઈ આવા આયોજનો થતા હોય તો રામ ભક્તોની અંદર એક ખુશીની લહેર હોય છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો સમાજસેવી અને અગ્રણી મહેશભાઈ પણ અહીં ઉપસ્થિત છે. આપણે મહેશભાઈ ટીકરા તરીકે એમને ઓળખીએ છીએ. મહેશભાઈ, કેવો આનંદ, કારણ કે બાપુ પણ આવવાના છે અને આપણા વિસ્તારની અંદર આ ન ભૂતો ન ભવિષ્યથી કહી શકાય એવો યજ્ઞ થવા જઈ રહ્યો છે, શું પ્રતિક્રિયા આપશો આપ?
આ યજ્ઞ શરૂ થવાની હવે થોડા કલાકો બાકી રહ્યા છે એમ કહું તો ચાલે. આ યજ્ઞની વાત જો કરવા જઈએ તો અતિ દુર્લભ યજ્ઞ આ પરશુરામની ભૂમિની અંદર વાપીથી તાપીના વિસ્તારની અંદર કદાચ એક અલૌકિક આ યજ્ઞ થઈ રહ્યો છે. ખૂબ જ પવિત્ર વાતાવરણની અંદર અને સાડી ત્રણસો બ્રાહ્મણો આખા ભારતમાંથી અહીંયા પધારવાના છે અને એમના મંત્રોચ્ચારથી અહીંયા આ યજ્ઞની શરૂઆત થશે. ગઈકાલે અહીં પ્રાયશ્ચિત અને શુદ્ધિકરણ સાત કલાકની વિધિ અહીંયા કરવામાં આવી અને જે યજ્ઞની અંદર અગિયાર જોડા જે બેસવાના છે એ લોકોનો પ્રાયશ્ચિત કરી યજ્ઞ કરી એ લોકોને જનોઈ ધારણ કરવામાં આવી અને હવે અમે બધા રાહ જોઈ રહ્યા છે કે ક્યારે યજ્ઞ શરૂ થાય.
તો સાથે જ બીજો એક ચહેરો, આમ તો પહેલાં કોઈ પણ ગાડી રઘુવંશી હોન્ડામાંથી નીકળતી એટલે રામ લખાઈને નીકળતી હતી અને એ પોતે પણ બાપુના એટલા જ અનન્ય ભક્ત છે, રામ ભક્ત છે. આપ શું પ્રતિક્રિયા આપશો, કેવું લાગી રહ્યું છે અને તમે પોતે પણ આજે યજ્ઞશાળા નિહાળવા માટે આ કામકાજ કેવું ચાલે છે જોવા માટે પધાર્યા છો, બાપુ પણ આવવાના છે, શું જણાવશો આપ?
આ કીધું એમ ન ભૂતો ન ભવિષ્યતિ. અમારા નવસારી માટે તો આ એક અનેરો ઉત્સવ છે. અને જે વર્ષ પહેલાં જે એમણે કથા કરાવી બાપુની, અમે તો એમ કહીએ કે આ કથાનું ફળ એ જ આથી મહારુદ્ર યજ્ઞ છે. અને બાપુના જે પગલાં અહીંયા પડ્યા હતા, નવ દિવસ બાપુ અહીંયા રોકાયા હતા, તો એ જ ભૂમિ પર આજે યજ્ઞ થવા જઈ રહ્યો છે, એનો અમને વિશેષ આનંદ છે. અને પ્રેમભાઈ અને એમનો પરિવાર, આ તો વડીલોના વિશેષ એ હોય કૃપા તો જ કોઈ આવું મહાન કાર્ય કરી શકે એમ. અને અમને એનો આનંદ છે કે અમારા પરિવારજન પ્રેમભાઈ લાલવાણી આ કરાવી રહ્યા છે, બાપુ એમાં પધારવાના છે. અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે. બધાનો વિશેષ વિશેષ લાભ લે અને પ્રેમથી અને બાપુની કૃપાથી શાંતિથી આ યજ્ઞ પાર પડે એવી અમારા બધાની શુભકામના.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ પણ આ યજ્ઞશાળા પાસે આવ્યા છે. યજ્ઞશાળામાં જે તૈયારીઓ ચાલી રહી છે એ જોવા માટે, નિહાળવા માટે આવ્યા છે, કારણ કે સૌ કોઈના અંદર એક આનંદની લાગણી છે, કારણ કે આવો યજ્ઞ ન ભૂતો ન ભવિષ્યથી, ખાસ કરીને કહી શકાય કે ભાઈ નવસારીના ઇતિહાસની અંદર નામાંકિત થવા માટે જઈ રહ્યો છે. ત્યારે બેન, આપ શું જણાવશો?
આ યજ્ઞ જ્યારે લાલવાણી પરિવાર તરફથી જ થવા જઈ રહ્યો છે ત્યારે પહેલાં તો હું લાલવાણી પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ન ભૂતોનો ભવિષ્ય. તો આ નવસારી નગરજનોને હું એટલી વિનંતી કરું કે તમે આ યજ્ઞની દર્શનનો લાભ લો અને ખૂબ સારો યજ્ઞ અહીંયા થઈ જવા થઈ રહ્યો છે અને આ યજ્ઞ મને એવું લાગે છે કે નવસારીમાં સૌ પ્રથમવાર થવા થઈ રહ્યો છે.
તો આપ જુઓ છો એ મુજબ કે સૌ કોઈને એક અનેરો આનંદ છે અને સાચી હકીકતની અંદર જોવા જઈએ તો આવા યજ્ઞો અસલના સમયની અંદર ખૂબ થતા હતા અને જે થકી જ ભરત ભૂમિ જે ખરી એ સંતો મહંતોની ભૂમિ અને ભારત માતાને આજે પણ જે સાચવીને બેઠા છે, આપણું ધર્મ છે, આપણું શાસ્ત્ર છે. અને ધન્ય છે લાલવાણી પરિવારને કે નવસારીની અંદર સ્મશાન ભૂમિની અંદર એમનું દાન હોય કે ત્યારબાદ રામકથા હોય કે ત્યારબાદ અતિરુદ્ર યજ્ઞ થવા જઈ રહ્યો છે. તો પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
બ્રેક બાદ તમારું સ્વાગત છે. કછોલમાં ચાલી રહેલી તૈયારીઓ તો આપે જોઈ, પરંતુ એ તૈયારીઓ પૂર્વે પણ એક તૈયારી ચાલતી હોય છે, કારણ કે માણસ કર્મથી, વચનથી, તનથી પણ અશુદ્ધ હોય છે, ત્યારે એનું શુદ્ધિકરણ બહુ જરૂરી હોય છે. અને આ જે યજ્ઞ થવા થઈ રહ્યો છે એ યજ્ઞ અતિ પવિત્ર યજ્ઞ છે, ત્યારે ચોક્કસ તનોશુદ્ધિ, મનોશુદ્ધિ અને સાથે સાથે દેહ શુદ્ધિ નહીં પણ વાતો આવતી હોય તેને એ માટે આજે દેવેશ્વર મહાદેવ મંદિર કે જે નવસારીનું પૌરાણિક મંદિર છે, સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ અહીંયા પ્રગટ્યા છે અને એનાથી ઉત્તમ રૂડું સ્થાન શું હોઈ શકે જ્યારે પોતાનું મન, તન અને કર્મને શુદ્ધિ માટેનું. તો આજે અહીંયા પણ વિધિ વિધાન મુજબ અભિષેક, પૂજા અર્ચના આપ જોઈ રહ્યા છો તે શૃંગાર કરીને અહીંયા આખું જે યજમાન પરિવાર છે, યજમાન પરિવાર ભેગું થયું છે. યજમાન પરિવાર અહીંયા અભિષેક સાથે એક વિધિવત રીતે પૂજા અર્ચના કરે છે. એટલે યજ્ઞનો પ્રારંભ આજથી જ થઈ ગયો છે. ભલે યજ્ઞની તારીખો જે હોય તે, પણ મારા ખ્યાલથી યજ્ઞની આહુતિ તો જે દિવસે પ્રથમ યજ્ઞનો વિચાર આવ્યો ત્યારથી આપવાની શરૂ થઈ છે. કોઈ કર્મથી આપે છે, કોઈ મનથી આપે છે, કોઈ ધર્મથી આપે છે, પણ વિવિધ પ્રકારની યજ્ઞની આહુતિ આપે છે. ત્યારે યજમાન પરિવાર પૈકીના લાલવાની પરિવારના વેવાઈ, અને આમ તો ચાનીતો ચહેરો છે, રાજકારણમાં બધા બધા આટાપાટા ફિટ કર્યા છે, પણ અહીંયા તો આટાપાટા ફિટ નથી કરવા, અહીંયા લોકોના કર્મને ફિટ કરવા માટે પણ વેવાઈની પડખે ઊભા છે. રમેશભાઈ, રાજકારણમાં તો બહુ ટાટિયા ખેંચ્યા, અહીંયા લોકોના ટાટિયા ભેગા કરવા માટે યજ્ઞ આયોજન કરી રહ્યા છો. શું આયોજનની રૂપરેખા હશે અને કયા પ્રકારનું આયોજન છે?
જીતુભાઈ, પહેલા તો તમને કહી દઉં કે અમે ટાટિયા ખેંચમાં માનતા જ નથી. અને રહી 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 યજ્ઞની વાત, તો અહીંયા આજના દિવસે ભગવાનને આમંત્રણ આપવા માટેનો આ પ્રસંગ છે.
તમે જોયું છે એટલે
અને જે અતિરુદ્ર મહાયજ્ઞ છે એની ભાષા તો તમને મહારાજ તમને આપશે, પણ જે હું જોઈ રહ્યો છું ને જે આ અઠવાડિયાથી કે દસ દાડાથી અમે ત્યાં કામે લાગ્યા છે, તો આ મનુષ્ય જાત માટે નહીં પણ પ્રકૃતિ બી સુધરે અને પ્રકૃતિને ખૂબ મોટો ફાયદો થાય. ફક્ત નવસારી જિલ્લાની વાત નથી, ગુજરાતની વાત નથી, સમગ્ર દેશમાં આના પડઘા પડે એવો આ યજ્ઞ છે. મારી તમામ આ વિસ્તારની જનતાને અપીલ છે, વિનમ્ર નમ્ર વિનંતી છે કે આ યજ્ઞનો તમે લાભ લેજો. કોઈ પણ માણસ ત્યાં યજ્ઞમાં બેસી શકે છે, દર્શન કરી શકે છે, આરતીનો લાભ લઈ શકે છે, એમાં કોઈ રોકટોક નથી. તો ખાલી યજ્ઞમાં બેસવાવાળા માટે આગળથી નામ લખવા જરૂરી છે, તો ત્યાં વ્યવસ્થાની સગવડ કરી શકાય. અને આની વધારામાં માહિતી કે આ યજ્ઞનું ફળ આપણને કેવી રીતે મળશે તે આપણને કમલ મહારાજ આપશે.
ચોક્કસ તું કર્મ કરી જા, ફળની આશા ન રાખ. અને આપણું ભારતીય સંસ્કૃતિ, ખાસ કરીને હિન્દુ સંસ્કૃતિ તો કહે છે કે મારું નહીં, તમારું નહીં, આપનું નહીં, પણ સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. અને વિશ્વ કલ્યાણ અર્થે જ આપણી ધર્મ સંસ્કૃતિ, આપણું સનાતન ધર્મ કામ કરે છે. ત્યારે આ યજ્ઞની જે જોટા છે, એટલે કે યજ્ઞનો જે વિચાર છે અને યજ્ઞનો જે સાક્ષાત્કાર થવાનો છે એમાં ભૂદેવોની બહુ મોટી ભૂમિકા છે. અને ભૂદેવોને હું કાયમ કહું છું, ભૂદેવો એટલે કે ભૂના ભૂ એટલે કે જમીન અને જમીનના હરતા ફરતા દેવ એટલે ભૂદેવ હોય. જ્યાં ભૂદેવનો એક શબ્દ પણ ગ્રંથ સમાન હોય, ત્યારે અહીંયા તો શબ્દોનો ભંડાર નીકળવાનો છે. અનેક ભૂદેવો પોતાના જ્ઞાનની અહીંયા જે નદાવયન છે ને જ્ઞાનની ગંગામાં આપણે પવિત્ર થવા જવાના છીએ. ત્યારે ચોક્કસ કમલભાઈ, શું મહત્વ હશે યજ્ઞનું, કયા પ્રકારે યજ્ઞ ચાલશે, તડામાર તૈયારીઓ છે, નવસારીની આયોજનને અમે તૈયારી જોઈ, શું હશે આ મહત્વ યજ્ઞનું?
યજ્ઞના મહત્વની તો જેટલી પણ ચર્ચા કરીએ એટલી ઓછી છે, છતાં પણ એમ કહેવાય છે કે યજ્ઞાદ ભવતી પર્જન્ય. જ્યાં જ્યાં યજ્ઞ થાય ત્યાં ત્યાં પર્જન્ય. પર્જન્ય એટલે તમામ પ્રકારની ઈચ્છાઓ આપણી પૂર્ણ થાય, જે પણ કષ્ટ હોય એ કષ્ટ દૂર થાય, દુઃખ હોય એ દુઃખ દૂર થાય, અને જો પણ આપણે કંઈ સાત્વિક કામના હોય, શુભ ઈચ્છા હોય, એ તમામ શુભ ઈચ્છાઓને પરિપૂર્તિ કરનારો આ યજ્ઞ છે. યજ્ઞની ફલશ્રુતિ આપણે કહીએ તો ઘણી બધી હોય છે. નાના નાના કાર્યો માટે પણ આપણી સંસ્કૃતિની અંદર યજ્ઞો માટે કહેવાયું છે. અતિરુદ્ર યજ્ઞ એ રુદ્રનું, શિવજીનું મોટામાં મોટું યજ્ઞ છે. આનાથી ઉપરનું કશું યજન આવતું નથી. જેમ એક રુદ્રપાઠ, તો રુદ્રપાઠને અનેક ગણું મોટું કરીએ તો અતિરુદ્ર બને છે. આ અતિરુદ્ર એ દુર્લભ છે. મારી જાણની અંદર વાપીથી તાપીની અંદર આ અતિરુદ્ર હમણાં થયો નથી. લગભગ પાછલા પાંત્રીસ વર્ષ પહેલા થયો હતો, હજુ આ થયો નથી. અને હવે પણ હું કહું તો પાંત્રીસ ચાલીસ વર્ષ બાદ કદાચ કોઈકના સદભાગ્ય હશે, કોઈકનું પુણ્ય પ્રગટ થયું હશે તો આ અતિરુદ્ર કરાવી શકશે. બાકી આ સામાન્ય વ્યક્તિનું સામર્થ્ય નથી. કોઈ પાસે અઢળક સંપત્તિ હોય ને તો પણ અતિરુદ્ર થઈ શકતો નથી. એનું માત્ર એક જ કારણ છે કે અતિરુદ્ર થવાનો હોય તો ઈશ્વર સ્વયં પોતે પ્રગટ થઈ વ્યક્તિને પ્રેરણા આપે છે કે મારે અહીંયા ઉપસ્થિત થવું છે અથવા તો મારે આ રુદ્ર યજ્ઞ કરાવવો છે. આની અંદર વ્યક્તિની વ્યક્તિગત ઈચ્છા નથી, દેવની ઈચ્છા છે. દેવની ઈચ્છાથી જ આવા યજ્ઞો થતા હોય. તો દેવની ઈચ્છાથી જો સૃષ્ટિનું સર્જન થતું હોય, દેવની ઈચ્છાથી જો સૃષ્ટિનું વિલન થતું હોય, તો દેવની સૃષ્ટિ ઈચ્છાથી જ અતિરુદ્ર જવા થઈ રહ્યો છે. તો એ અતિરુદ્રના એક ક્ષણના સાક્ષી માટે પણ સમગ્ર જનતાને અપીલ છે કે આવા યજ્ઞની અંદર એક ઇતિહાસ બનશે અને એ ઇતિહાસના સાક્ષી રૂપે અથવા તો ઇતિહાસના દ્રષ્ટિ રૂપે આપણે સર્વે અહીંયા ઉપસ્થિત થવાનું છે. આજે અમે દેવેશ્વર મહાદેવની અંદર સત્તાવીસથી વધુ નદીઓના જળ, પાંચથી વધુ સંગમ સ્થાન, સંગમ સ્થાન એટલે જ્યાંથી નદી દરિયામાં મળે, એ અમે પૂર્ણા નદીનું પણ લીધું છે અને પ્રયાગરાજનું પણ લીધું છે. એટલે એવું નથી કે દૂર જઈને જ બધી નદીઓના અમે સંગમ સ્થાનના જળ લાવ્યા છીએ. નવસારીની અંદર આવેલી પૂર્ણા નદીનું પણ અમે સંગમ સ્થળ જલાલપુર પાસે છે. આપણે જલાલપુરની આગળ જઈએ તો ત્યાં પૂર્ણા નદી દરિયામાં મળે છે. તો એ તમામ સંગમ સ્થળના જલ કુવાઓના જલ, ત્યાંથી ચાલીને અનેક જે સારા તળાવો છે, ઝીલ જેને કહીએ, એના જલ એકત્રિત કરી અને યજ્ઞના સ્થળથી આજે અહીંયા દેવેશ્વર મહાદેવમાં લઈ આવ્યા છે અને ભૂદેવોના મંત્ર થકી એ જલનો અભિષેક કરશું. સમગ્ર યજ્ઞ દરમિયાન પણ આપણે આ જ પવિત્ર જલ વાપરવાનું છે, તેમજ અલગ અલગ જગ્યાની માટીઓ પણ વાપરવાની છે. જેમ કહેવાય કે મંત્ર થકી તો દિવ્ય વાતાવરણ બનશે જ, પણ જલથી પણ શુદ્ધિ થવાની છે, માટીથી પણ શુદ્ધિ થવાની છે. તો આ દિવ્ય જે પ્રયોગ થવા જઈ રહ્યો છે, દિવ્ય યજ્ઞ થવા જઈ રહ્યો છે, તો દરેક જનતાને વિનંતી કે આપ ક્ષણવાર માટે પણ અહીંયા પધારો અને યજ્ઞના સાક્ષી બનો, યજ્ઞના ભાગ બનો, યજ્ઞનો પ્રસાદ ગ્રહણ કરો. જય શ્રી મહાકાલ.
તો કહેવાયું છે કે માનવ જીવન તો એવું છે કે માનવ જીવન પોતાના સુખે સુખી નથી થતો, પણ માણસને જો બીજાનું સુખ દેખાય તો માણસ દુઃખી થતો હોય છે. પોતાના કર્મે તો દુઃખી થાય, પરંતુ જો કોઈનો બંગલો મોટો થઈ ગયો તો માણસને દુઃખ થઈ જાય, કારણ કે મારું રહી ગયું. પણ એટલે કે કહેવાય કે એ યજ્ઞમાં અડચણ નાખતો હોય છે સત્કર્મના. પણ અહીંયા તો યજ્ઞ થવાનું છે ને યજ્ઞમાં આહુતિ આપીને આપણા જીવનને સુધી લઈએ. તો લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ યજ્ઞના મુખ્ય યજમાન પ્રેમચંદભાઈ સાથે પણ વાત કરીશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો વિરામ બાદ તમારું સ્વાગત છે. આ ચહેરો એવો છે કે એ ચહેરો જોઈએ એટલે જ આપણા દિલમાં પ્રેમ આવી જાય, એના પર ભાવ આવી જાય, એના પર લાલ આવી જાય કે એને લાલ લડાવીએ અને એ આપણને બાળકની જેમ લાડ લડાતો હોય. મને નહીં, તમને નહીં, આખા નવસારીને જેને લાડ લડાવ્યા છે અને આખા નવસારીનો લાલ કહી શકાય એવા આપણા પ્રેમચંદ છે. જેવું નામ છે એવા જ ગુણ છે, એટલે ચોક્કસ વખાણ કરું. યજ્ઞ કરે છે એટલે નહીં, એમને રામકથા કરી એટલે નહીં, એમને કદાચ એમને જાહેરાતો આપી હશે એટલે નહીં, શહેરનું જે નગરપાલિકાના ચેરમેન રહ્યા એટલે નહીં, પણ એક વ્યક્તિ તરીકે એ વ્યક્તિગત રીતે હું એમને બોલું છું, હું સાચા બોલું છું, ખબર છે એમને બોલવું હોય તો ચોક્કસ કાન સાંભળું છું, પણ એક વ્યક્તિ તરીકે પ્રેમચંદભાઈના જેવા નામ છે એવા ગુણ છે. પણ પ્રેમચંદભાઈ, આ નામને ગુણને તમે વખાણ કરી દીધા, વખાણ કર્યા તમે મને બે કાજુ બદામ ખવડાવશો, પણ એ એના પહેલા આખા શહેરને, આખી દુનિયાને, આખા વિશ્વને તમે કંઈક આપવા જઈ રહ્યા છો. આ વિચાર ક્યાંથી આવ્યો, કેમ આ વિચાર આવ્યો? અને એ વિચારની વિચાર તો બધાને બહુ આવે, મને બી થાય કે હું આજે નરેન્દ્ર મોદી બની જાઉં, હું આજે આખા દુનિયાને બધાને દાન આપી દઉં, દુનિયાને બધા ગરીબોને ધનવાન બનાવી દઉં, પણ એ વિચારનો અમલ કરવાની તાકાત ક્યાંથી આવી?
આ જે તાકાત છે એ જે જગ્યા પર આપણે ઊભા રહ્યા છે ત્યાંથી જ તાકાત આવી છે. એનું કારણ છે કે મારા છોકરાઓ, આપ જાણો છો કે છેલ્લા પચીસ એક વર્ષથી મને યાદ છે તો શ્રાવણ મહિનામાં પહેલાં રાત્રે બે વાગે આવે અને સવારે પાંચ સાડા પાંચ સુધી પૂજા કરે અને સાફ સફાઈ કરીને પછી જતા રહે. પહેલાં પહેલાં અહીંયા જે આવ્યા તે જીતુભાઈથી શરૂઆત થઈ, મુકેશભાઈ જોઈન્ટ થયો, પછી દીપુભાઈ જોઈન્ટ થયા, એટલે ત્રણેય ભાઈઓ જોઈન્ટ થયા. ત્રણેય ભાઈ જોઈન્ટ થયા, એમને ગમે એટલું કામ હોય, કેમ કે સાઈડો બહાર ચાલતી હોય ઇન્ડિયામાં, એટલે ગમે ત્યાં જવું પડે, તો એ લોકો રાતના બે વાગે સુધી કોઈ પણ સંજોગે અહીંયા પહોંચી જાય. અહીંયા પહોંચ્યા પછી નાહી ધોઈને તરત જ બે બે વાગ્યા હોય, સવા બે વાગ્યા હોય કે અઢી વાગ્યા હોય, એ અહીંયા આવીને શ્રાવણ મહિનામાં પૂજા કરે ત્રણેય ભાઈઓ, ગમે ત્યાંથી હોય એમ. પછી એ લોકોમાં પેણા આ વધતી ગઈ મહાદેવ પર રોજનું, પછી ઘરમાં જલ ચડાવે, દૂધ ચડાવે, કલાક કલાક પૂજાઓ કરે. એટલે ભગવાન રામની કથા, એટલે એ અમારે શરૂઆત ત્યાંથી કરી. અને આ પછી ભાઈઓને વિચાર આવ્યો કે ભાઈ હવે અમારે આ રુદ્રાભિષેક કરાવીએ. તો રુદ્રાભિષેક કરાવવા માટે શું જોઈએ ને શું ન જોઈએ, કેમ કે અમારા વિષયમાં આ સબ્જેક્ટ નવો હતો, મારા માટે તો ખાસ કરીને સબ્જેક્ટ નવો હતો. એટલે પછી બધા સાધુ સંતો મળવા મળતા ગયા, અહીંયાથી પ્રેરણા મળી. કમલ મહારાજ અહીંયા નવસારી રહેતા હતા, એ અમારી પરિવાર સાથે અને અમારી કંપની સાથે જોડાયેલા છે, એવું કહું તો ખોટું નથી. એટલે આ લોકોએ પછી આ શરૂઆતમાં છ એક મહિના પહેલેથી વાત મૂકી અને અમે લોકો કમલ મહારાજ સાથે ઉજ્જૈન મહાકાલમાં પૂજા કરીને પછી અમે લોકો ત્યાં ઉજ્જૈનમાં જ્યાં પાઠશાળા છે એમના ગુરુદેવને મળ્યા. એમને અમને આખી હકીકત સમજાવી કે આનો આ ફલ છે ના આ નથી, આ પરિવારના માટે કર કરાવવું. એટલે ત્રણસો ત્રીસ બ્રાહ્મણો જેવા આજે નવસારીમાં પહોંચી ગયા છે. આવતીકાલે પણ ઉતરે છે, પરમ દિવસે આવતીકાલે લગભગ બધા જ આવી જવાના છે. એટલે આ બધું પછી કાં કરાવી એ જગ્યા નોંધાયું. તો રામકથા તો અમે લોનસુગીમાં કરાવી, તો અમારો પોતાનો ફાર્મ હાઉસ જે જ્યાં અમે બહુ મોરારી બાપુ ત્યાં નવ દિવસ રહ્યા, કુટિયા પણ ત્યાં બની અને પૂજાનો સ્થાન બન્યો. કેમ કે દરરોજ ત્યાં છે ને તમારા જે મેનેજરો છે એમની વાઈફોના એ લોકો રોજ હનુમાન ચાલીસા કરે. અને ત્યાંથી પછી અમને એવું મનમાં આવ્યું કે અમે અમારા ફાર્મ હાઉસ પર કરાવીએ કે આજુબાજુના ગામ લોકોને આ લાભ મળે. ને આજે લાકડાનો મંડપ રાજસ્થાનની કંપની છે તેને બનાવ્યો છે, ઘાસ પણ ત્યાંથી આવ્યું છે. મહાદેવનું જ્યોતિર્લિંગ લિંક કહું તો જે અમારે કોઈ જગ્યા મૂકવાનું છે કોઈ જગ્યા ઓફિસમાં, તે પણ અમે લોકો ત્યાંથી મહાકાલથી ઉજ્જૈનથી લઈ આવ્યા છે, ઓમકારેશ્વરથી. એ પણ એમની પણ પૂજા થવાની છે. પણ આ પછી વિચાર એવો આવ્યો કે ભાઈ આ તો બધું ઘરના માટે છે, તો ગામના આજુબાજુના લોકોને કે શહેરને શું ફાયદો? તો એના માટે અમે ત્રણ એવા કુંડ બનાવ્યા જ્યાં વીસ વીસ મિનિટ લોકો બેસી શકે અને મહાદેવની પૂજા કરી શકે. પણ ત્રણ કુંડમાં જે અત્યારે જે ડિમાન્ડ આવેલી છે એ ત્રણ કુંડમાં પૂરું થાય એવું ન હતું, એટલે અમે છ કુંડ બનાવ્યા છે. હવે છ કુંડ પરથી સેવન્ટી ટુ એટલે બોતેર લોકો વીસ મિનિટમાં પૂજા કરી શકે સારી રીતે. એ રીતનું અમે ત્યાં કમ્પ્યુટરાઇઝ ઓફિસ ચાલુ કરી દીધી છે. જેને વીસ મિનિટ ટાઈમ લખાવવું હોય, કઈ તારીખમાં ખાલી છે, તો ત્યાં એ બુકિંગ કરાવી શકે છે. પછી એના પછી છે તો અમે આ બધી શરૂઆત પહેલાં અમે મોરારી બાપુ પાસે પરમિશન લીધી હતી. આ બધી કમલ મહારાજને અમે સાથે લઈ ગયા, બાપુને અમે વાત કરી અને આ પછી બાપુ સાથે પાછી અમે લોકોએ બીજી વખત અમે ગયા કે બાપુ આપ પણ આમાં પધારો. તો એમને અત્યારે મને બાવીસ તારીખ આપેલી છે, કેમ કે ત્રેવીસ તારીખ એમની રાજકોટ કથા છે, એટલે બાવીસે પરમ પૂજ્ય મોરારી બાપુ પણ આવવાના છે. બીજું દિલ્હીથી છે તો એક બહુ ગાયિકા બહુ ઊંચી છે, વિનોદ અગરવાલ સાથે ગાતી છે, એ નિકુંજ કામરા, એ પણ બાવીસ તારીખે સાંજના સાતથી નવ વાગ્યાની છે. એટલે જેમ જેમ મંજિલ આગળ ચાલતી જાય છે તેમ તેમ બધા ભેગા થતા જાય છે. આઈએનએસ હોસ્પિટલ વાળાએ પાંચ દિવસના આખી હોસ્પિટલ જેવું ઊભું કર્યું છે અને રોટરી આઈ વાળાએ આંખ પણ ચેક કરવાના અને ચશ્મા પણ આપવાના. અને રેડ ક્રોસ અને બીજી જગ્યાથી ઘણી જગ્યાથી માંગ પણ આવી છે કે ભાઈ અમને જગ્યા આપો ને અમે બી બ્લડ કેમ્પ કરીએ ને હાથે. એટલે હવે જેમ જેમ જીતુભાઈ તમારા જેવાનો સાથ સહકાર મળતો જાય છે તેમ તેમ અમે કરતા જઈએ છીએ. અને મારે તમને પણ વિનંતી છે કે એક વખત આ મુલાકાત લો કે મંડપ કેવું છે, એક પણ ખીલી નથી, એક પણ દોરું બાંધેલું નથી. આ એક નવી વાત છે. અને બીજી વાત છે તો કેટલો બધી હવા તુફાના છેલ્લા દિવાળી પહેલા જે આવી ગયા એમાં એક પણ મંડપનો એ નથી હૈલું. એટલે મારે આપને પણ વિનંતી છે કે લોકોને ખ્યાલ આવે કે રુદ્રાભિષેક શું છે. શંકર ભગવાન એમ કહે છે કે એમાં હાજરી આપવી જ પડે, આપવી જ પડે ને આપવી જ પડે. આ બ્રાહ્મણોનો કહેવું છે. જેમ રામકથામાં હનુમાનજી આવે તેમ એમ કે મહાદેવનો એટલો બધો એ ચાલતું હોય તો મહાદેવ જાતે આવે ને આવે, આવે ને આવે. તો શંકર ભગવાનને જ્યારે હનુમાનજી આવતા હોય ત્યારે આ લાલવાણી પરિવારને ઓર તાકાત મળે, ભગવાન એવો અમને પ્રેરણા આપે, આનાથી કંઈ બીજું નવું કંઈ પણ કરાવી શકીએ. આભાર.
હમ તો અકેલે ચલે કારવા બનતા ગયા, લોક આતે ગયે. અને આ સત્કર્મની વાત હતી ત્યારે તો લોકો જોડાતા જાય, પણ તમે ત્યાંનો મંડપ તો જોયા જ, ત્યાંના દર્શનો તો કર્યા જ, સાથે સાથે અહીંયા પણ હવે આવ્યો જ છું તો ચોક્કસ અહીંયા પણ અભિષેક ચાલે છે, તો અભિષેકના દર્શન પણ તમને કરાવી દઉં, કારણ કે તમે કેટલા આળસુ છો એ મને ખબર છે. ઘેર બેઠા બેઠા બાજુવાળી ઘરની બી જો તમારે કંઈક વસ્તુ જોઈતી હોય તો મિસ કોલ મારો કે નીચે હોય તો ઉપર આવીને આપી જા, પણ હું તમને અહીંયા બેઠા બેઠા આ અભિષેકના દર્શન કરાવું છું. ચોક્કસ અભિષેકમાં હું બીજું નહીં બોલું, કારણ કે શ્લોકો જ ભૂદેવના શ્લોકો જ મહત્વના છે, એ ભૂદેવના શ્લોકો જોઈ લઈશું આપણે.
સર્વવિઘ્નોપશાંતયે અભિસિદ્ધ્યાનુસિદ્ધ્યર્થં પૂજિતો યઃ સર્વવિઘ્નરત્નગણાધિપતયે નમઃ. મંગલ્યે શિવે સર્વાર્થ ગૌરી ભગવાન મંગલાય તદેવ લગ્નાં સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે તે સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કૃતસ્તેષાં પરાજયસ્તેષામિન્દ્રિયસ્ય यत्र યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો.
અહીંયા લાલવાની પરિવારે આ મહાદેવને આમંત્રણ આપ્યું છે કે આવો પ્રભુ, પ્રભુ આ યજ્ઞમાં આવતા જ હોય છે અને આ યજ્ઞની જે પૂર્ણાહુતિ થાય છે, શરૂઆતથી લઈને પૂર્ણાહુતિનો પ્રસંગ ખૂબ આહલાદાયક હોય છે. તમામને આમંત્રણ છે કે આપ યજ્ઞમાં જઈ શકો છો, કોઈ પણ પ્રકારના પૈસા નથી આપવાના, માત્ર ત્યાં નામ નોંધાવવાનું છે અને નામ નોંધાવીને આપ જોઈ છો. અમે તમને બતાવ્યું કછોલ ખાતે જે મંડપ બનાવ્યો છે તે સાથે સાથે મહાદેવને આમંત્રણ આપ્યું તે અને લાલવાની પરિવાર દ્વારા અહીંયા અભિષેક થકી આ જે જળ છે, આ જે ભૂમિ છે એને પવિત્ર કરવાનું કામ ચાલી રહ્યું છે. તો આ સમગ્ર પ્રક્રિયા તો જોતા રહો. આ જ રીતે તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરીને આ તો એક આહુતિનું કામ છે. ચોક્કસ કોઈને આ યજ્ઞ, આ લિંક મળશે તો ચોક્કસ કોઈ યજ્ઞના દર્શન કરશે અને એનું પુણ્ય પણ તમને મળશે, કારણ કે આંગળી ચિંધ્યાનું પુણ્ય છે. તો ચોક્કસ એક આંગળી ચિંધજો શેર કરવા માટે.